Jamnagar જિલ્લાનું ધોરણ 10 અને 12નું ગત વર્ષ કરતાં પરિણામ ઊંચું આવ્યું છે. જોકે શહેરની સરકારી શાળાઓના પરિણામ એટલા કંગાળ આવ્યા છે, જેને લઈને જિલ્લા શિક્ષણાધિકારીએ જે તે શાળાઓને નોટિસ આપવાનો નિર્ણય કરવો પડ્યો છે.
એસએસસી અને એચએસસીનું જામનગરનું 60%થી વધુ પરિણામ આવવા છતાં પણ જિલ્લા શિક્ષણાધિકારી ચિંતિત જોવા મળી રહ્યા છે અને તેનું કારણ સરકારી અને ખાનગી શાળાના પરિણામ વચ્ચે રહેલું અંતર છે. શહેરની જાણીતી સરકારી શાળાઓમાં સુવિધા તમામ છે, પરંતુ તે શાળાઓનું ધોરણ 10 અને 12નું પરિણામ ખાનગી શાળાઓ કરતા કંગાળ છે. Jamnagar શહેરની સરકારી શાળાના નબળા પરિણામ માટે જિલ્લા શિક્ષણાધિકારીએ કંઈક આવા કારણો આગળ ધર્યા હતા.
જે વિદ્યાર્થીઓ અમારે ત્યાં આવે છે, કાં તો બીજી શાળામાંથી ધોરણ નવમું પાસ કરીને એને સર્ટિફિકેટ આપી દીધું હોય છે એવા આવે છે, અથવા તો નબળી જે ગ્રહણ શક્તિવાળા છે એવા વિદ્યાર્થીઓ આવે છે.
સરકારી શાળાના નબળા પરિણામ મામલે જિલ્લા શિક્ષણાધિકારીએ આગામી દિવસોમાં જે તે શાળાઓને નોટિસ ફટકારવાનો નિર્ણય કર્યો છે અને જરૂરી સૂચનો કરવા માટે પણ તૈયારી કરવી પડી છે.
જે શાળાઓનું Result ઓછું આવ્યું છે અને તમારે જે કહેવા મુજબ કે સરકારી શાળા, ખાસ કરીને સિટી એરિયાની, તે શાળાના આચાર્યને મેં રિઝલ્ટના બીજે દિવસે જ સૂચના આપી દીધી છે કે ભાઈ, તમારી શાળાનું જે Result આવ્યું છે બરાબર નથી, આમાં ફેરફાર કરવો જરૂરી છે અને એમ ઓરલી સૂચના આપી છે, પણ હું એને નોટિસ પણ આપવાનો છું અને સાથે સાથે એમને મારી સાથે બેસીને હવે પછી સારું Result આવે એ માટે શું કરવું જોઈએ એની પણ અમે ચર્ચા વિચારણા કરીશું અને માર્ગદર્શન આપીને એ પ્રમાણે મોનિટરિંગ પણ વધારીશું.
બેશક Jamnagar શહેર અને જિલ્લા બોર્ડની પરીક્ષાના પરિણામમાં ગત વર્ષની સરખામણીમાં સુધારો આવ્યો છે, પરંતુ સવાલ એ છે કે 9% રિઝલ્ટને 12% સુધી પહોંચાડી પરિણામમાં સુધારો થયાની વાત થતી હોય તો તે કેટલે અંશે વ્યાજબી ગણી શકાય? ભરત ચૌહાણ, GSTV, Jamnagar.